ભારતના મહાવાણિજ્ય દૂત પ્રતીક માથુરે શાંઘાઈમાં ડાય અને પિગમેન્ટ ઉદ્યોગની સૌથી મોટી પ્રદર્શન ચાઇના ઇન્ટરડાય બે હજાર પચ્ચીસની મુલાકાત લીધી. ભારતના મહાવાણિજ્ય દૂત પ્રતીક માથુરે શાંઘાઈમાં આયોજિત ચાઇના ઇન્ટરડાય બે હજાર પચ્ચીસ પ્રદર્શનનો મુલાકાત લીધી, જે ડાય અને પિગમેન્ટ ઉદ્યોગ માટે સૌથી મોટું પ્રદર્શન છે. આ મુલાકાત દરમિયાન તેમણે ભારતીય નિકાસ અને ઉદ્યોગ વિકાસ માટે વિવિધ કંપનીઓ સાથે ચર્ચા કરી. આ પ્રદર્શન ભારતની ડાય અને પિગમેન્ટ ક્ષેત્રમાં ક્ષમતાઓને પ્રદર્શિત કરવા માટે એક મંચ તરીકે કામ કર્યું, જેમાં નવીન ઉત્પાદનો અને ટકાઉ પ્રથાઓને હાઇલાઇટ કરવામાં આવ્યા. માથુરે ભારતીય અને ચીની વ્યવસાયો વચ્ચે સહકારના મહત્વ પર ભાર મૂક્યો, જેથી દ્વિપક્ષીય વેપાર સંબંધો મજબૂત થાય. ચર્ચાઓમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ અને નવા બજારોની શોધ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેથી ડાય અને પિગમેન્ટ ઉદ્યોગમાં ભારતની વૈશ્વિક હાજરી વધે. માથુરે ભારતીય પ્રદર્શકોને આ વિસ્તારમાં પડકારોનો સામનો કરવા અને તકોનો મહત્તમ ઉપયોગ કરવા માટે કોન્સ્યુલેટના સમર્થનનો આશ્વાસન આપ્યું. આવી પહેલો માત્ર ભારતના ઉદ્યોગ વિકાસને પ્રોત્સાહન આપે છે, પરંતુ ચીન સાથે મજબૂત આર્થિક સંબંધો માટે માર્ગ પણ તૈયાર કરે છે. આ ઇવેન્ટે શેર કરેલી નિપુણતા અને સંસાધનો દ્વારા પરસ્પર લાભોની સંભાવનાને હાઇલાઇટ કરી.